chhotaudepurના નસવાડી ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી ઉત્સવ નિમિત્તે પથ સંચાલન તેમજ શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સંઘ સેવકો જોડાયા હતા. સ્વયંસેવકો દ્વારા વ્યાયામ, યોગ અને આસન પ્રયોગનું પ્રાત્યક્ષિક કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કમવાટ રોડ રેવા જીનથી પથ સંચાલનની શરૂઆત કરવામાં આવી હતી, જ્યારે આ રસ્તો ઉપર સ્વયંસેવક સંઘ ઉપર લોકોએ પુષ્પ વર્ષા પણ કરી હતી. જ્યારે આ પથ સંચાલન એસબી સોલંકી વિદ્યા મંદિર પૂર્ણ થયું હતું.
રોજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના 100 વર્ષ નિમિત્તે વિજયાદશમી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. નસવાડી તાલુકામાં 150થી વધારે સ્વયંસેવકો પૂર્ણ ગણવેશમાં ઉપસ્થિત રહ્યા તથા સજ્જન નાગરિકજન ભગીની 350થી વધારે પ્રબુદ્ધ લોકોએ આ કાર્યક્રમમાં હાજરી આપી. આ કાર્યક્રમમાં પ્રાત્યક્ષિક, વૈયક્તિક ગીત, અમૃતવચન આ પ્રકારના અન્ય કાર્યક્રમો થયા. સંઘની શતાબ્દી નિમિત્તે પંચ પરિવર્તન એ મુખ્ય આધારસ્તંભ છે, જેમાં કુટુંબ પ્રબોધન, સામાજિક સમરસતા, પર્યાવરણ, નાગરિક કર્તવ્યનું પાલન અને સ્વદેશી, આ 5 બિંદુના આધાર ઉપર દેશને કઈ કઈ રીતે પરિવર્તિત કરી શકાય એનું મુખ્ય સમાજને અને સ્વયંસેવકને પ્રત્યક્ષ પોતાના આચરણમાં લાવવું પડશે, જેના આધાર ઉપર સમાજનું પરિવર્તન એ નિશ્ચિત છે. મહેશ સુથાર, chhotaudepur જિલ્લા પ્રચારક.
સંઘના 100 વર્ષ પૂર્ણ થતા નસવાડી તાલુકામાં પથ સંચલન રેવાજીથી પથ સંચલન નીકળી હાઈસ્કૂલના પટાંગણમાં પૂર્ણ થયું. ત્યાં પૂર્ણ ગણવેશમાં 150થી ઉપર પૂર્ણ ગણવેશમાં સ્વયંસેવકો જોડાયા અને ત્યારબાદ જોવાવાળા લોકો જે આમંત્રિત મહેમાનો અને આજુબાજુના નગરમાંથી, આજુબાજુના મંડળમાંથી લગભગ 350 જેવા સ્વયંસેવકો પણ આવ્યા હતા. હા, વિજયાદશમી નિમિત્તે આજરોજ નસવાડી તાલુકામાં સારામાં સારો ઉત્સવ ઉજવાયો અને સારો પ્રોગ્રામ થયો.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.